તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, વ્યાજબી ભાવે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની A to Z માહિતી તમને મળી જશે. ઘરઘરા વન ઓનર આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Eicher 485, one owner, silver કલરમાં 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, ડબલ ક્લચવાળું છે. મોડલની વાત કરું, 2012-13ના મોડલનું tractor. Engine powerful, company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયરની વાત કરું તો ટ્રેક્ટરના ટાયર 14ના 90% જેવા જોવા મળશે. પાર્સિંગ પણ ટ્રેક્ટરનું ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. જો ટ્રેક્ટર લેવા માટે તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.